Gandhinagar Sabarmati નદી કિનારે ગેરકાયદેસર ઊભા થયેલા રહેણાંક અને બિન રહેણાંક દબાણો દૂર કરવાની ડિમોલિશ કામગીરી દરમિયાન કામગીરી સ્થળે ટ્રાફિક જામ કે કોઈ અડચણ, અવ્યવસ્થા ન સર્જાય તે માટે થઈ પોલીસ દ્વારા ઠેક ઠેકાણે બેરિકેડનો ઉપયોગ કરી સ્થળ ઉપરની ટ્રાફિક વ્યવસ્થા જાળવી રાખવામાં આવેલ. સાથે સાથે કોઈ સામાન્ય નાગરિક કે સ્થાનિક રહેવાસીનાઓને પોતાના સરસામાન ખસેડતા દરમિયાન કોઈ નાની મોટી ઈજા, અકસ્માતનો બનાવ પામે તેવી તકેદારી, સાવધાની રાખવા અંગેની તંત્ર દ્વારા આમ નાગરિકો અને સ્થાનિક નાગરિકોને સૂચનાઓ પણ આપવામાં આવેલ.
ડિમોલેશનની કામગીરી ચાલતી હોય, જે આ ઊભા છે બિલકુલ એ થોડા દૂર ખસી જશે અને જે આ વાહનો સાથે બિલકુલ આ ડિમોલેશનની જગ્યાએ આવવાનું નથી. અડચણ અને અવ્યવસ્થા જેવું ન થાય એટલે આ વાહનો સાથે બિલકુલ અંદર પ્રવેશ નથી કરવાનો. રોડથી બિલકુલ સાઈડમાં ચાલો કે જેથી કરી વ્હીકલો અવર જવર, પોલીસ વાન, એમ્બ્યુલન્સ, ફાયર ના ઇમરજન્સી વાહનો સરળતાથી અવર જવર કરી શકે એ માટે રોડ રસ્તા વચ્ચે બિલકુલ ઊભા ન રહેતા, બિલકુલ સાઈડમાં ઊભા રહો. નાના બાળકો, વડીલ, વૃદ્ધ, અશક્ત હોય એ તમામને દૂર રાખવા કે જેથી કરી નાની મોટી કંઈક ઇન્જરી કે અકસ્માતનો બનાવ ના બને. ડિમોલેશન કામગીરી દરમિયાન જે કોઈ ટુ વ્હીલર, ફોર વ્હીલર કે અન્ય કોઈ પણ વ્હીકલો લઈને આ જગ્યાએ આવતા હોય, એમના વ્હીકલ દૂર રાખવા. રોડની અવર જવર, રોડ ઉપર, રોડ વચ્ચે વ્હીકલ ઊભું ના રાખતા. બિલકુલ અવર જવરના રસ્તામાં ઇમરજન્સી વાહનો, ફાયર, પોલીસ, એમ્બ્યુલન્સ જેવા વાહનો સરળતાથી જઈ શકે એ માટે થઈને રોડ ઉપર વ્હીકલ. છાપરાની ઉપર જે પતરા કાઢે ને, તમારે તકલીફ સમજીએ છીએ, પણ તમે તમારા ચીજ વસ્તુ, જે સામાન, સર સામાન લો એને કાળજીપૂર્વક લેવો. નાના બાળકોને તકેદારી રાખવી. સામાનના હેરફેર, જે તમારો જરૂરિયાતનો સામાન લો, કાઢતા સમય દરમિયાન વાગ અને ઈજા ના થાય એની તકેદારી રાખવી. તમારો સર સામાન તમે કાળજીપૂર્વક કાઢો. બિલકુલ આ વાગને એની તકેદારી રાખવી.